બારી મિત્રો, આજે તો રવિવાર છે ને, અમે અહીંયા છે અમારા ગામમાં. જો આ અમારે કુળદેવી માતાનું મંદિર છે, બ્રહ્માણી માનું. દર્શન કરવા આવી ગયા છે જો. અને તમને પણ દર્શન કરી નાખો અંદરથી. જો આ ગેટ છે ને આ અમારી બ્રહ્માણીમાં, કુળદેવીમાં બ્રહ્માણીમાં છે જો. ને અમારા ગોગો બાપા છે, દર્શન કરી નાખો બધા અમારા કુળદેવી બ્રહ્માણીમાં, ગોગા બાપા, ચાવણમાં, સદીમાં. અને કોમેન્ટમાં જય માતાજી લખજો જો. અને બારે એક મંદિર પણ એ તમને એમના દર્શન કરી નાખો. જો એક હરી મંદિર છે બહાર, દર્શન કરી નાખો તમે પણ. ગણપતિ દાદા છે જો. આ જૂનું કરશે કંઢિયા વખતનું માટીવાળું જૂના દરવાજા બાજુ. જો અંદર પણ તમે દર્શન કરી નાખો અંદરથી પણ. જો ચામુંડમાનું મંદિર છે, આ છે સતીમાનું. ચાર મઢ અંદર છે ને બીજો બહાર છે. બહાર છે ઓલું મંદિર ચોર્યાસી ખાતું છે અને અંદર છે આ જો અંદર ચાર મઢ છે. આ દોન પેટી છે, અહીંયા શ્રીફળના ઢગો કર્યા જો. આ છે ટંકોરા.
કોમેન્ટમાં જય માતાજી લખજો અને વીડિયો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને આગળ મોકલજો. જય બાબારી, જય માતાજી. આ કોકે ફૂલ ચડાયા છે જો.